સાહસનું નામ આવે ને એટલે ગુજરાતી પહેલા નંબર ઉપર આવે. કોઈ પણ ક્ષેત્ર હોય, ધંધો, બિઝનેસ કોઈ પણ હોય એટલે ગુજરાતી પહેલા નંબર ઉપર. મિત્રો, આવી જ એક સાહસની તમને વાત કરવાની છે, કારણ કે ગુજરાતના ત્રણ ગુજરાતી અમરનાથની યાત્રા કરવા માટે ગયા છે. તમને એમ થાય અમરનાથ યાત્રા કરવા તો ઘણા બધા લોકો જવાના છે, કારણ કે આ આવતીકાલથી યાત્રા શરૂ થઈ જાય છે. પણ આ લોકોની યાત્રા બિલકુલ અલગ છે. યાત્રાળુઓ યાત્રા કરવા બસ અથવા ટ્રેન દ્વારા જાય છે, તો પણ ત્યાં પહોંચવામાં આપણને ઘણી બધી મુશ્કેલી એમ કહેવાય કે થતી હોય છે. પણ આ ત્રણ છોકરાઓ સાયકલ દ્વારા યાત્રા કરી રહ્યા છે અમરનાથ બાબાની. સુરતથી અમરનાથ યાત્રા સાયકલ દ્વારા. ગુજરાતના ત્રણ ગુજરાતી સુરતથી અમરનાથ યાત્રા, આશરે બે હજાર કિલોમીટરની આ યાત્રા સાયકલ દ્વારા કરી રહ્યા છે. રોહિત વરિયા, સાહિલ ઉનાગર અને ભાવિક કળસરિયા, આ ત્રણેય છોકરાઓ સુરતથી ચાર અગાઉ ઘણી બધી યાત્રા કરી ચૂક્યા છે અને આ વખતે એ લોકો અમરનાથ તરફ જઈ રહ્યા છે. તો બત્રીસમા દિવસે એ લોકો જમ્મુ પાર કરી અને એમ કહેવાય કે પહેલગામ બાજુ નીકળી ગયા છે. તો તેમના આ સાહસને ખરેખર બિરદાવવા લાયક છે, કારણ કે જે જગ્યા પર પહોંચવામાં આપણે બસ ટ્રેન દ્વારા પણ આપણે એમ કે થાકી જતા હોય, ત્યાં લોકો સાયકલ લઈને જાય છે. અગાઉ આ લોકો ચારધામ યાત્રા, અયોધ્યાનું જે નવું રામ મંદિર છે એમની પણ સાયકલ દ્વારા યાત્રા કરી ચૂક્યા છે. ત્યારબાદ પ્રયાગરાજ જે કુંભ મેળો હતો, આ કુંભ મેળાની અંદર ત્યાં લોકો સાયકલ લઈને ગયા હતા. બોલો, દ્વારકાથી શરૂ થનાર એમની યાત્રા અત્યારે અમરનાથ તરફ જઈ રહી છે. હમણાં ભગવતી મોગલમાના પાટોત્સવમાં પણ આ લોકો સાયકલ દ્વારા જઈ અને માતાજીને એમ કહેવાય કે દર્શન કર્યા હતા. તો તેમની આ ફરી એકવાર નવી જર્ની એટલે કે જે અમરનાથ યાત્રા છે એમની મંગલમય રહ્યો, એમને શાંતિથી દર્શન થાય એવી આપણે બધા પ્રાર્થના કરી અને ખરેખર ખૂબ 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 ધન્યવાદને પાત્ર છે આ લોકો ત્રણેય, સુરતના ત્રણેય ગુજરાતીને, રોહિત વરિયા, ભાવિક કસરિયા, સાહિલ ઉનાગર ત્રણેયને કે ભાઈ best of luck, Mahadev bless you, કે તમારી યાત્રા સફળ રહે એવી આપણે પ્રાર્થના કરીએ. તો પ્રજાપતિ સમાજના ત્રણ યુવાનોની યાત્રા મંગલમય રહે, ચાલો એ પ્રાર્થના કરી. હર હર ભોલે, હર હર મહાદેવ.